સાતમી જૂન બે હજાર પચીસ, શનિવાર. પ્રભુના દરબારમાં કોઈ દિવસ સરખામણી ના હોય. પ્રભુને માટે એક એક વ્યક્તિ ખૂબ જ કિંમતી છે. યોહાન પિતર, હું, તને સૌ માનવો પ્રભુના પ્યારા સંતાન છે. પ્રભુ સૌનું સાંભળી લે છે. મારા પરમેશ્વર પોતાની સંપત્તિ છાજે એ રીતે ખ્રિસ્ત ઈસુ દ્વારા તમારી બધી હાજતો બહોળે હાથે પૂરી પાડશે. બાઇબલના આ વચનો પર આધાર રાખું છું. ખોટી હાય હાય કરવાથી દૂર રહું છું. પ્રભુનો હાથ કંઈક એવો ટૂંકો નથી કે બચાવી ન શકે, પણ તમારા અપરાધોએ તમારી અને ઈશ્વરની વચ્ચે આળસ ઊભી કરી છે. એવી એક આળસ તે આજના પાઠમાં પિતર કરે છે. કેવી પારકી પંચાત! બીજાને ઈશ્વર કરે માર્ગે દોરે છે, બીજાને કંઈક કંઈક બક્ષિસો મળે છે, એને મારા કરતાં વધારે તો નથી મળ્યું ને? એવી પંચાતમાં પડ્યા સિવાય મને મળેલ કૃપાદાનોના યોગ્ય ઉપયોગ કરું. આવી આળસો દૂર કરવા પસ્તાવો કરી માફી માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.